લેટ થઈ ગયું છે. ત્યારનું લાઈવ તો પણ એક મિત્ર મળી જાય એટલા માટે. તો મિત્રો, અત્યારે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો તો ગેટની અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે ગેટની અંદર આવી ગયા છે અને ગેટની અંદર આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો ટ્રાફિક જોઈ શકો મિત્રો. વિલાસગીરી બાપુને મારી યાદી આપજો, ઈશ્વરગીરી રાધનપુર. ઓકે ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ઈશ્વરગીરીને જણાવી કે એકવાર મોબાઈલમાં કોન્ટેક્ટ નંબર મોકલી દેજો, તો નંબરથી વાતચીત પણ કરી લઈશું. મોબાઈલ નંબર અત્યારે એકવાર લખી લેજો અથવા તો મારો નંબર લખું છું, એમાં એક મિસ કોલ કરી દેજો એટલે વાત થઈ જશે. ઘનશ્યામભાઈ બાપસ્તરામ, મેં અહીંયા કોન્ટેક્ટ નંબર આપ્યો છે ભાઈ ઈશ્વરગીરી, એમ એક મિસ કોલ મારી દેજો લાઈવ પૂરું થાય ત્યારે, તો વાતચીત કરી લઈશું આપણે. તો મિત્રો, આજના લાઈવ દર્શન જોઈ શકો. આજનું ટ્રાફિક કેટલું છે તે, એટલું બધું ટ્રાફિક લાગતું નથી મિત્રો. તો અને જોઈ શકો આજનો સુંદર મજાના લાઈવ દર્શન. તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચિરાગ બાપાની મોજ રાજકોટથી જોડાઈ જશે લાઈવમાં. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપસ્તરામ. તો મિસ્ટર લખણ બાપસ્તરામભાઈ, વાલજીભાઈ બાપાની મોજ રાજકોટમાં. અશ્વિન જેઠવા કોડીનારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. જે મિત્રો પહેલી વાર જોડે એમને જણાવ્યું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે 9 વાગ્યા બાજુ લાઈવ દર્શન, સાંજે 6 વાગે સંધ્યા આરતી, રાત્રે 8 વાગે બાપાના લાઈવ દર્શન હોય છે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. લાઈવ દર્શન એટલે જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના પણ લાઈવ દર્શન ગામોની. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મગનભાઈ નકમ બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો જોઈ શકો વિલાસ બાપુને તમે.
ગામોની બોરડી હાલ સુરત બોરડીથી મગનભાઈ જોડાઈ જશે. યોગેશભાઈ ધામેલિયા બાપાની મોજ, ટેસ્લા ફિઝિક્સ કોન્સેપ્ટ કોર્ડિનેટરથી તે પણ ભાઈ જોડાઈ જશે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તો અહીંયા છે બાપાની સમાધિ છે મિત્રો, એટલા માટે સમાધિ મંદિર બનાવ્યું છે અહીંયા. તો સમાધિ મંદિરના પણ સુંદર મજાના દર્શન જોઈ શકો છો. સામે પણ જોઈ શકો કે ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન જોઈ શકો છો. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. ચાલો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ધ્યાન મંદિરે આવી ગયા છે. તો Radhe Radhe ભાઈ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરથી જોઈ શકો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. બગીચો પણ સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો. ટ્રાફિક એટલું બધું નથી મિત્રો. નીરુભાઈ જોશી બાપા સીતારામ, જય શ્રી રામ. ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો આજના ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાની પ્રસાદી પણ છે મિત્રો. તો એકાદી પ્રસાદી લઈએ મિત્રો. બાપાની પ્રસાદી જોઈ શકો, સુંદર મજાના લાઈવ દર્શન બાપાના આજના. અત્યારે વડની આવી ગયા છે, વડની પાસે બાપા છે અહીંયા બેસીને. સુરેશભાઈ અમદાવાદી, જય બાપા સીતારામ. વાલજીભાઈ બાપા સીતારામ. બાપા વડને નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, અને એમાં ધ્યાનથી જુઓ તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં બગાડતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
જમવા બેઠા લાગે.
તો સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો આગળ જઈએ.
બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. વાલજીભાઈ બાપા સીતારામ, મગનભાઈ પરમાર બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો, જોઈ શકો છો. ચાલો મિત્રો, બધા જ મિત્રોને બાપા સીતારામ. અશોકભાઈ કાતરિયા બાપા સીતારામ. તો જોઈ શકો છો ઠંડીના પણ સેવકો છે, સેવા કરી રહ્યા છે. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. ચિરાગભાઈ ધામેલિયા રાજકોટથી બાપાની મોજ, સુંદર મજાના આજના લાઈવ દર્શન. વિઠ્ઠલભાઈ મકવાણા બાપા સીતારામ. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આગળ જઈએ મિત્રો અને આરસના મંદિરના દર્શન કરાવીએ. આજે જોઈ શકો ટ્રાફિક ખૂબ ઓછું છે મિત્રો રોજ કરતાં. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના દર્શન કરાવીએ. તો મંદિરની સામે આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સવારે 9 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા બાજુ બાપાની સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. 3 ટાઈમ આપણે બાપાના લાઈવ દર્શન કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન. તો મિત્રો આજનું એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભરાત્રિ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, શેર કરી શકો છો. તો બધા જ મિત્રો બાપા સીતારામ.